હાજી નમસ્કાર મિત્રો, Mahi blogમાં તમારું સ્વાગત છે. મિત્રો હવે જઈ રહ્યા છે તાનારીરીની મુલાકાતે. મિત્રો તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. મિત્રો તાનારીરીમાં આપણે અંદર આવી ગયા છીએ. જોઈ લો મિત્રો અંદરનું લોકેશન તમે. અહીંયા મિત્રો અંદરનો બગીચો ફરવા લાયક છે, ફોટોગ્રાફી પણ થઈ શકે છે મિત્રો. ફેમિલી ટૂર માટે પણ અહીંયા જાણીતું છે મિત્રો અમારા વડનગરમાં. જો મિત્રો અહીંયા તાનારીરીમાં ફંક્શન પણ હોય છે મિત્રો. ગુરુ પૂર્ણિમા એવા ફંક્શન હોય તે દિવસે અહીંયા ભજનનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. જો મિત્રો અહીંયા મસ્ત લોકેશન છે, ફોટોગ્રાફી માટે તમારે કામ લાગી જાય એવું છે મિત્રો. અહીંયા જેવા તમારે ફોટોગ્રાફિક બનાવે તેવા ફોટોગ્રાફિક બની જશે. અહીંયા લગ્નના પણ ફોટોગ્રાફિક થાય છે, અમુક અમુક આલ્બમ પણ અહીંયા બને છે મિત્રો. તો અમારી ચેનલને તમે લાઈક subscribe ના કરીએ તો કરી દેજો મિત્રો. તમારા સપોર્ટથી અમારી ચેનલને થોડી પ્રગતિ કરાવજો. જોઈ લો મિત્રો અંદરનું લોકેશન. જો મિત્રો સાઈડનું ગાર્ડન, અંદર એક મંદિર પણ છે માતાજીનું. અમુક થોડું કામ ચાલુ છે મિત્રો મંદિરનું. સામેની બાજુ એક તળાવ આવેલું છે, તેની અંદર હાલ તો અંદર વનસ્પતિ ઉગી જશે પાણીમાં, એટલે બોટિંગ થાય એવું નથી, નહીં તો હોડીમાં બેસીને તમને હું બતાવો. તો ચાલો આપણે એ બાજુ જઈએ છીએ મિત્રો તળાવમાં. તો તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો.
ચકલા ચકુ ચકુ તો બહુ ઓછો નહીં ઊંઘી ગયો.
જોઈ લો મિત્રો આવી ગયું છે તળાવ.
હારું હારું
કારણ કે અંદર વનસ્પતિ છે એટલે તેમાં બોટિંગ થાય એવું નથી, એટલે આપણે બોટિંગમાં હાલ બેસી શકીએ એવા નથી, નહીં તો હું તમને અંદર બેસીને બતાવો. જોઈ લો મિત્રો લોકેશન કેટલું મસ્ત છે અહીંયા. અહીંયાથી હું ચોફેરનું લોકેશન તમને બતાવીશ મિત્રો, તો તમે જોઈ લેજો. બરોબર મિત્રો,
ગોળીઓ આવે તો બધી.
અહીંયા મિત્રો સાઈડમાં કેન્ટીન પણ છે, નાસ્તાની સુવિધા પણ અહીંયા રાખેલી છે મિત્રો. જો મિત્રો કેન્ટીન આગળ મસ્ત બગીચો પણ બનાવેલો છે મિત્રો. અહીંયા ફોટોગ્રાફી પણ થઈ શકે છે. જોઈ લો મિત્રો બગીચો તમે હવે. જો મિત્રો અહીંયા પાણીની પરબ પણ બંધાવેલી છે. જો મિત્રો ઘણા ફરવા અહીંયા આવેલા છે પ્રવાસીઓ, જુઓ તમે. જો મિત્રો અહીંયા સોપારીના પણ ઝાડ છે, જોઈ લો સામે રીતે. ચલો મિત્રો હવે જઈ રહ્યા છીએ આપણે શર્મિષ્ઠા તળાવની મુલાકાતે. તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો મિત્રો. જો મિત્રો વડનગરનું બજાર આવ્યું. વડનગર એ સુવર્ણ નગરી કહેવાય છે, સોનાની નગરી તરીકે પહેલાં ઓળખાતી મિત્રો. અત્યારના સમયમાં સોનું હશે પણ ખબર નથી ક્યાં હશે. અમે વડનગરનું બજાર આવી ગયું મિત્રો, દેખો. હવે આપણે જઈ રહ્યા છીએ શર્મિષ્ઠા તળાવ બાજુ. શર્મિષ્ઠા તળાવ મિત્રો આવી રહી છે. જો મિત્રો સામે દેખાય શર્મિષ્ઠા તળાવ છે. હું બાઇક પાર્કિંગ કરીને હું તમને બતાવીશ નીચે જઈને. જોઈ લો બહારનું લોકેશન મિત્રો, જો શર્મિષ્ઠા તળાવનું. ત્યાંથી જઈએ આપણે અંદરની તરફ. જોઈ લો મિત્રો અહીંયા પણ ઘણા પ્રવાસીઓ ફરવા આવેલા છે. શર્મિષ્ઠા તળાવમાં એવું કહેવામાં આવે છે કે મિત્રો અહીંયા શર્મિષ્ઠા તળાવમાં કૂવા અને વાવો આવેલી છે. જોઈ લો મિત્રો ચારે બાજુનું લોકેશન તમે જોઈ શકો છો. એકવાર તમે મુલાકાત લેજો મિત્રો અહીંયા આવીને.
ચલો આપણે જઈશું શર્મિષ્ઠા તળાવની વચ્ચે બેટ ઉપર. વડનગરનો બીજો દરવાજો મિત્રો. પહેલાં અમે બેઠા ત્યાં હતા, અંદર આવે એટલે તમને પહેલો દરવાજો દેખાણો હશે, જે નવું બાંધકામ ચાલુ હતું. ના બીજો દરવાજો છે મિત્રો. જોઈ લો મિત્રો, હવે આપણે જઈશું અંદર શર્મિષ્ઠા તળાવની વચ્ચે. તમે અમારી ચેનલને લાઇક subscribe ના કરી તો મિત્રો કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો તમે. જોઈ લો મિત્રો, હવે શર્મિષ્ઠા તળાવની વચ્ચે આવી ગયા છે આપણે. હું તમને બતાવું શર્મિષ્ઠા તળાવ અંદર જઈને. જોઈ લો મિત્રો, ત્યાં પણ ફરવાલાયક મસ્ત બગીચો છે. ત્યાં પણ બોટિંગ હોડિયાનું પાણીમાં રાખેલું છે, પણ કોઈ કારણસર અંદર બંધ રાખેલું છે, તેથી થાય હોડીમાં બેસાય એવું નથી. નહીં તો હું તમને બેસીને બતાવો તો અંદરનું. બરોબર મિત્રો, જોઈ લો શર્મિષ્ઠા તળાવ બહુ મોટું તળાવ છે મિત્રો. આ રીએ જોઈ લો અંદરનું લોકેશન. અહીંયા પણ ફોટોગ્રાફી સારી રીતે થાય એવી છે. જોઈ લો મિત્રો, બોટિંગ બાજુ આપણે જઈ રહ્યા છીએ. તો હું તમને બતાવું, તમે આવો એ તમે આવો ત્યારે તમારે નસીબમાં હશે અંદર બેસવાનું તો અહીંયા બેસવાનું મળી રહેશે મિત્રો. અમારા નસીબમાં નહોતું અહીંયા બેસવાનું, કારણસર કોઈ કારણસર અહીંયા બંધ રાખેલું હતું, તેથી અમે બેસી શક્યા નથી અહીંયા. તો તમે જોઈ લેજો મિત્રો. જો અહીંયા ઘણી બધી હોડીઓ પડી છે. બતકને તો મિત્રો બાંધી નાખ્યું છે, તર તર કરતું હતું એટલે. જેટલું મિત્રો અહીંયા હાલ તો બંધ છે. ચલો હવે અહીંયાથી જઈશું અંદરની તરફ. જોઈ લો મિત્રો તમે. ચલો આપણે હવે અંદર જઈશું. જો મિત્રો અંદરનું લોકેશન.
જો મિત્રો, અંદરથી પથ્થરમાંથી બનાવેલ છે મિત્રો આ બધું, તો તમે જોઈ શકો છો. જોઈ લો મિત્રો, અહીંયા બાળકોને અને ફેમિલી સાથે ફરવાલાયક જગ્યા છે મિત્રો. જો મિત્રો, કીર્તિ તોરણ.
જો નહીં જે હોય તો ગાડી જો.
જો લો મિત્રો, બાળકો માટે બગીચો પણ બનાવેલો છે અહીંયા. તો એકવાર તમે જરૂરથી મુલાકાત લેજો મિત્રો અહીંયા. ચાલો આપણે જઈશું હવે અંબાજી કોઠા બાજુ મિત્રો. તો તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો અમારા બ્લોગમાં.
ખાધું તમે? ખાધું દૂધ?
ચલો મિત્રો, આપણે અંબાજી કોઠા આવી ગયા. મિત્રો, અંબાજી કોઠા તમને વડનગરમાં ના મળે તો વડનગર સિવિલ રહીને હોસ્પિટલ એની બાજુમાં જ છે મિત્રો. ચલો આપણે અંબાજી કોઠામાં જઈએ મિત્રો. અહીંયા અહીંયા પણ એક નાનું તળાવ આવેલું છે મિત્રો, જે ફેમિલી માટે મસ્ત ફરવાલાયક જગ્યા છે. ગમે ત્યારે આવો ત્યારે અહીંયા ચાલુ જ હોય છે મિત્રો. તો અહીંયા પણ બગીચાની સુવિધા છે મિત્રો, બગીચો છે અંદર. જોઈ લો મિત્રો, અંદરનું લોકેશન, ફોટોગ્રાફી મસ્ત થાય એવું છે મિત્રો. અહીંયા કોઈ પણ તમારે લગ્નનું આલ્બમ બનાવવો તો મિત્રો તાનારીરી, શર્મિષ્ઠા તળાવ અને અંબાજી કોઠા અહીંયા આવીને તમે લગ્નનો ફોટોગ્રાફી માટે કરી શકો છો. જોઈ લો મિત્રો, અંદરનું લોકેશન, બગીચો અંદરનું જો મિત્રો તમે. અહીંયા મિત્રો અંદર પણ લખેલું છે અંબા કોઠા. તો હું મિત્રો એ તમને લખેલું કોઠા બતાવું છું, તમે જોઈ લેજો. જો મિત્રો, અંદરનું લોકેશન જોઈ લો તમે.
કશું નહીં તોડતું.
જોઈ લો મિત્રો, અંદરનું લોકેશન, તળાવ. જો મિત્રો, કોઠા લખેલું છે તે. આવા અવનવા વિડીયો જોવા માટે Mahi blogને મિત્રો તમે લાઈક અને subscribe કરજો મિત્રો. જય માતા.